જો તમને અમેરિકામાં ડિપોર્ટેશનની નોટિસ મળી ગઈ છે, તો સૌથી પહેલું રિએક્શન હોય છે ડર. પણ તમારે ગભરાવાની જરૂર નથી. ડિપોર્ટેશન નોટિસનો અર્થ એ નથી કે બધું જ પૂરું થઈ ગયું. એની પછી પણ તમારી પાસે ઘણા બધા ચાન્સ રહે છે. કેટલાય કાયદેસરના રસ્તા રહે છે કે જેનાથી તમે અમેરિકામાં રહી શકો છો. તો આજે અમે એ જ રસ્તાઓ વિશે કહેવાના છીએ અને એવા ટોપ થ્રી ડિપોર્ટેશન ડિફેન્સીસની વિશે પણ કહીશું કે જે અસલમાં કામ કરે છે અને જેનાથી હજારો લોકો દર વર્ષે અમેરિકામાં પોતાની જગ્યા બચાવે છે. તો ચલો, તમને વિડીયોમાં બધું જ કહી દઈએ, વન બાય વન સમજાવી દઈએ, એકદમ સિમ્પલ લેંગ્વેજમાં. તો આ ઓપ્શન્સમાં સૌથી પહેલું નામ છે અસાઇલમનું કે પછી વિથ હોલ્ડિંગ ઓફ રિમૂવલ. અને જો તમે એ દેશથી આવ્યા છો કે જ્યાં તમારા જીવને જોખમ છે કે પછી તમને ત્યાં ધર્મ, જાતિ, પોલિટિકલ ઓપિનિયન કે પછી કોઈ ગ્રુપને લીધે હેરાન કરવામાં આવ્યા છે, તો તમે અમેરિકામાં અસાઇલમ માટે એપ્લાય કરી શકો છો. હવે એમાં ટાઈમ લિમિટ હોય છે. સામાન્ય રીતે એક વર્ષની અંદર તમારે અસાઇલમ માટે એપ્લાય કરવું પડે છે, પણ જો કોઈ કારણથી તમે લેટ થઈ ગયા તો વિથ હોલ્ડિંગ ઓફ રિમૂવલનો ઓપ્શન પણ તમારી જોડે અવેલેબલ રહે છે. એમાં શું હોય છે એ જોઈએ તો આ ઓપ્શનથી પણ તમે ડિપોર્ટ થતાં બચી શકો છો, પણ એની કન્ડિશનિંગ થોડીક અલગ હોય છે. હવે એ સમજી લો કે આ જે ડિફેન્સ છે કોના માટે છે. તો જે લોકોની પાસે સોલિડ પ્રૂફ હોય કે એમને પોતાના દેશમાં પાછું જવું જોખમી બની શકે છે, તો આ ડિફેન્સ એમના માટે છે. આ સિવાય ડોક્યુમેન્ટ્સ, ન્યૂઝ રિપોર્ટ્સ અને પોલીસ રેકોર્ડ્સ, આ બધી વસ્તુઓ તમારા માટે પ્રૂફમાં કામમાં આવશે. અને બીજા નંબર પર જે ડિફેન્સ છે એ છે કેન્સલેશન ઓફ રિમૂવલનું. હવે જુઓ કે એ પણ બે ટાઈપનું હોય છે. એક હોય છે ગ્રીન કાર્ડ હોલ્ડર્સ માટે. જો તમે કોઈ નાની ભૂલ કરી હોય પણ ઓવરઓલ તમારો રેકોર્ડ સારો રહ્યો છે અને તમે કમસે કમ પાંચ વર્ષ ગ્રીન કાર્ડ પર અને સાત વર્ષ ટોટલ અમેરિકામાં રહ્યા છો, તો જજ તમારા ડિપોર્ટેશનને રોકી શકે છે. આ સિવાય બીજું જે ટાઈપ છે એ હોય છે નોન ગ્રીન કાર્ડ હોલ્ડર્સ માટે. એટલે કે જો તમે અમેરિકામાં દસ વર્ષથી રહો છો અને તમારે ત્યાં સિટીઝન કે પછી green card holder family member છે, જેમને તમે ડિપોર્ટ થઈ જવાથી એક્સ્ટ્રીમ હાર્ડશીપ થશે, તો તમે પોતાનો કેસ લડી શકો છો. હવે સમજી લો સીધી ભાષામાં કે આ ડિફેન્સ કોના માટે છે. તો જુઓ કે જે લોકો લાંબા સમયથી અમેરિકામાં રહે છે અને જેમનું ફેમિલી ટોટલી એમના પર જ ડિપેન્ડ છે, એમના માટે છે. તો ત્રીજા નંબર પર છે એડજસ્ટમેન્ટ ઓફ સ્ટેટસ. હવે આ એક બહુ કમાલની વસ્તુ છે. જો તમારી પાસે કોઈ એવું ફેમિલી મેમ્બર છે કે જે યુએસ સિટીઝન છે, જેમ કે સ્પાઉસ છે, પેરેન્ટ છે કે પછી એડલ્ટ ચાઇલ્ડ છે, તો તમે ડિપોર્ટેશનની વચ્ચે પણ ગ્રીન કાર્ડ માટે એપ્લાય કરી શકો છો. એક્ઝામ્પલ તરીકે, જો તમને નોટિસ મળી અને એ દરમિયાન તમારા લગ્ન એક અમેરિકન સિટીઝન સાથે થઈ જાય છે, તો તમે આઈ વન થર્ટી અને I four eighty five file કરીને તમારું સ્ટેટસ એડજસ્ટ કરી શકો છો. એનો અર્થ એ છે કે ભલેને રિમૂવલ પ્રોસિડિંગ્સ ચાલી રહી હોય, પણ તો બી તમે લીગલ સ્ટેટસ મેળવી શકો છો. હવે સૌથી જરૂરી વાત એ છે કે તમારા લગ્ન જેન્યુઇન હોવા જોઈએ.
ફેક નહીં. ડોક્યુમેન્ટેશન પૂરું હોવું જોઈએ. હવે જતાં જતાં તમને એક બોનસ ટીપ આપી દઉં. તો જો તમને કહ્યું એમાંથી કોઈ પણ ડિફેન્સ તમને કામનું ના લાગતું હોય તો વોલન્ટરી ડિપાર્ચરનો ઓપ્શન તમારી પાસે અવેલેબલ હોય છે, એટલે તમે જાત જ દેશ છોડવાની અપીલ કરી શકો છો, એટલે ભવિષ્યમાં પાછું આવવાની આશા તમને રહી શકે. અને સૌથી જરૂરી વાત એ છે કે દરેક કેસ અલગ હોય છે, એટલે હંમેશા કોઈ સારા ઇમિગ્રેશન એટર્નીની સલાહ લેવી જરૂરી જ રહે છે, કેમ કે એક જ ભૂલ તમારી આખી જિંદગી અને કરિયરને બદલી શકે છે. તો આ હતા ટોપ થ્રી ડિપોર્ટેશન ડિફેન્સીસ જે અમેરિકામાં આજે પણ કામ કરી રહ્યા છે. જો તમને કે પછી તમારા કોઈ ઓળખીતાને આવી કોઈ તકલીફ છે તો આ વિડીયો એમને જરૂરથી શેર કરજો. વિડીયો પસંદ આવ્યો હોય, ઇન્ફોર્મેશન તમને હેલ્પફુલ લાગી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જતા પહેલાં બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કોઈ પણ જે અપડેટ હોય એ સૌથી પહેલાં તમારી સુધી પહોંચી જાય.